નમસ્કાર, Gujarat તકના સ્પેશિયલ સેગમેન્ટ આપણું સુરતમાં હું સંજયસિંહ રાઠોડ આપનું સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું સુરતની રાજનીતિક ગલિયારોમાં ચાલતી ઉથલપુથલ, ક્રાઇમની દુનિયાની અને અન્ય સમાચારો બાબતે આપણે ચર્ચા કરીશું. સૌથી પહેલા આજના મુખ્ય સમાચારો પર આપણે નજર રાખીએ. બિહાર વિધાનસભાની ચૂંટણી લઈને સુરતની રાજનીતિક ગલિયારોમાં ગરમાટો આવ્યો છે અને વાત કરીશું કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલની. તેઓ દ્વારા વર્ચ્યુઅલી બિહારના લોકો સાથે જોડાઈને પીકે ઉપર પલટવાર કર્યો હતો અને પીકેને પલટવાર કરતા જણાવ્યું હતું કે તેઓ જંગલ રાજને યાદ કરે, કેમ કે પીકે બિહારીઓના સ્થળાંતરણને લઈને મુદ્દો ઉઠાવ્યો હતો ને એના જવાબમાં CR પાટીલે જણાવ્યું હતું કે એ પહેલાંનું જંગલ રાજ પીકે યાદ કરે. બિહાર વિધાનસભાની ચૂંટણી તારીખો નજીક આવી રહી છે ત્યારે માત્ર બિહારમાં જ નહીં પરંતુ સુરતમાં પણ રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં વસતા બિહારના મતદારો સુધી પહોંચીને તેમને પોતાના વતનમાં રહેતા પરિવારજનોને પ્રભાવિત કરવા ઉદ્દેશ્ય સાથે અહીં રાજકીય સભાઓનું આયોજન થઈ રહ્યું છે. ઓલપાડ બાદ હવે 84 મત વિસ્તારમાં જ્યાં મોટી સંખ્યામાં બિહારના લોકો વસે છે ત્યાં એક મહત્વની સભા યોજાઈ હતી. આ સભામાં ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના પૂર્વ અધ્યક્ષ, કેન્દ્રીય મંત્રી અને બિહાર વિધાનસભા ચૂંટણીના સહપ્રભારી CR Patil virtually જોડાયા હતા. બિહાર ચૂંટણીમાં રાજકીય વ્યૂહરચનાકાર પ્રશાંત કિશોર પીકે દ્વારા પલાયન અને વિકાસનો અભાવ જેવા મુદ્દાઓને મુખ્ય હથિયાર બનાવવામાં આવ્યો છે. કિશોર સતત એ વાત પર ભાર મૂકી રહ્યા છે કે ઉદ્યોગ અને રોજગારના અભાવે કઈ રીતે બિહારના લોકો મજબૂરીમાં અન્ય રાજ્યોમાં સ્થળાંતર કરવું પડ્યું છે. પાટીલે પ્રશાંત કિશોર કે અન્ય કોઈનું નામ લીધા વિના બિહારથી ગુજરાત આવેલા લોકોને સંબોધિત કરીને વળતો પ્રહાર કર્યો હતો. પાટીલે સ્વીકાર્યું કે લોકો બિહાર છોડીને આવ્યા તે તેમની મજબૂરી હતી, પરંતુ તેનું કારણ વિકાસનો અભાવ નહીં પરંતુ ભૂતકાળમાં જંગલ રાજ હતું. બિહારથી જ્યારે તમને નીકળવું પડ્યું ત્યારે તમારી મજબૂરી હતી. કોઈએ કીધું કે પલાયન થઈ ગયા, આ પલાયન જંગલ રાજના કારણે થયા હતા, કારણ કે તે સમયે ત્યાં નોકરી નહોતી અને કોઈ વ્યાપાર ન હતો, પરિવારનું પેટ ભરવાનું હતું, એટલે બિહારને છોડવું એ ફરજિયાત બની ગયું હતું. સુરત જિલ્લાના કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક અજાણી મહિલાનો મૃતદેહ મળી આવ્યો છે. 2 ફૂટની ટ્રોલી બેગમાંથી મળેલા આ મૃતદેહને લઈને કોસંબા પોલીસે અને જિલ્લા પોલીસે તપાસ હાથ ધરી છે. મહિલાના શરીર પર ટેટુ મળી આવ્યા છે, જે તપાસના કેન્દ્રમાં રહીને મહિલાને ઓળખવાની કોશિશ પોલીસ કરી રહી છે. સુરત જિલ્લાના કોસંબા નજીક એક સનસનીખેજ ઘટના સામે આવી છે, જ્યાં હાઈવે કિનારેથી એક ટ્રોલી બેગમાંથી અજાણી મહિલાનો મૃતદેહ મળતા હાહાકાર મચી ગયો છે.
મૃતક મહિલાની નિર્મમ હત્યા કરવામાં આવી છે. હત્યારાઓ મહિલાના પગ બાંધી 2 ફૂટની નાની ટ્રોલી બેગમાં તેને બેવડું વાળી મૃતદેહને ભરી દીધો હતો. પોલીસે મહિલાની ઓળખ અને હત્યારા સુધી પહોંચવા માટે તેના હાથ પર દોરેલા ટેટૂના આધારે તપાસ હાથ ધરી છે. આ સમગ્ર મામલે જિલ્લાના એસપી પણ ત્યાં જગ્યા પર પહોંચી ગયા હતા અને પોલીસને દિશા નિર્દેશ આપીને તપાસ શરૂ કરવામાં આવી હતી. આ મામલે જિલ્લા એસપી શું કહી રહ્યા છે એ પણ આપ સાંભળો.
સવારે કોસંબા તરસાડી ઓવરબ્રિજ જે છે એ ઓવરબ્રિજની બાજુમાં સર્વિસ રોડની બાજુમાં એક ખાડો છે, ત્યાંથી એક પર્પલ કલરની ટ્રોલી બેગ મળેલી અને એમાં એમની સામે મારુતિ સુઝુકીનો જે શોરૂમ છે એના મેનેજરે તાત્કાલિક પોલીસ સ્ટેશને જાણ કરેલી કે એની અંદર કોઈનું ડેડ બોડી છે. પોલીસ તાત્કાલિક પહોંચેલા તો એમાં 20થી 25 વર્ષની આશરે ઉંમર હશે એવી એક મહિલાની ડેડ બોડી છે, જેના હાથ ઉપર એસ વચ્ચે દિલ દોરેલું છે અને કે મતલબ કે છે, દિલ છે અને એસ છે એ પ્રકારનું ટેટુ ચિતરાવેલું છે. એના આધારે અમે હાલ જે ડેડ બોડી જે છે એને ઓળખ કરવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. અમારી અલગ અલગ ટીમો આ બાબતમાં સક્રિય કરેલ છે. હાલમાં ડીવાયએસપી, અમારી એસઓજી ટીમ, એલસીબી ટીમ અને પેરોલ ફરલો ટીમ, તમામ ટીમો અત્યારે હાજર છે. તમામને અલગ અલગ ટાસ્ક આપી અને કાર્યવાહી કરવાની ચાલુ કરી છે. પરંતુ આમ અત્યારે અમારી પ્રાયોરિટી જે છે એ છે કે જે ડેડ બોડી છે એની ઓળખ થાય અને ડેડ બોડી ઓળખ થયા બાદ આરોપી પકડવાના પૂરતા પ્રયત્નો કરવામાં આવશે.
સર, કઈ રીતે હત્યાની ઘટનાને અંજામ અપાયો?
હાલ ડેડ બોડી હોસ્પિટલ ખાતે પહોંચાડેલી છે, ત્યાં ડૉક્ટરની પેનલથી પીએમ કરવામાં આવશે. પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ એના જે નાક છે ત્યાંથી બ્લડ દેખાય છે, પરંતુ ડૉક્ટર ઓપિનિયન આપે ત્યારબાદ જ હત્યાનું ચોક્કસ કારણ અને કઈ રીતે હત્યા થઈ છે એ ચોક્કસપણે કહી શકાય. પરંતુ બાહ્ય કોઈ ગંભીર તીક્ષ્ણ હથિયારની કોઈ ઈજા હોય કે અન્ય કોઈ દેખીતી ઈજા હોય એ પ્રકારની કોઈ ઈજા હાલ દેખાતી નથી, પરંતુ એનો ડિટેલ ઓપિનિયન ડૉક્ટર આપી શકશે.
સર, કઈ પરિસ્થિતિમાં હતી બોડી સુટકેસમાં?
સુટકેસની અંદર બોડી જે છે એ એકદમ એને પગ બાંધી દેવામાં આવેલા હતા અને એકદમ વાળી અને બોડી એકદમ કસોકસ જે બેગ છે એની અંદર પેક કરવામાં આવેલું હતું અને પછી કોઈ વ્યક્તિ આ જે જગ્યા છે એ જગ્યા ઉપર મૂકી ગયેલ છે. એટલે હાલ એ આરોપીઓને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.
ગુજરાત સરકારના નવા મંત્રીઓને ચાર્જ સંભાળ્યા બાદ વાવાઝોડો અને તોફાનોનો સામનો કરવો પડ્યો છે. નવા મંત્રીઓને આ વાવાઝોડો અને તોફાનો નડી ન જાય તે સારું છે. દિવાળી પહેલા મંત્રીમંડળના શપથવિધિ બાદ સોમવારથી જ મંત્રીઓ સચિવાલયમાં આવી ગયા હતા. બીજી બાજુ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ ત્રાટક્યો હતો, જેના કારણે ખેડૂતોને ઊભા પાકને ભારે નુકસાન થયું હતું. કેટલું નુકસાન ક્યાં થયું છે, કેટલી સહાય આપવી જોઈએ વગેરેની જાણકારી માટે મુખ્યમંત્રીએ નવા મંત્રીઓને જાણકારી સોંપી હતી.
જેમાં કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા અને ડોક્ટર પ્રદ્યુમન વાજા જૂનાગઢમાં, જ્યારે નરેશ પટેલ અને ડોક્ટર જયરામ ગામિતને નવસારી જિલ્લામાં મોકલાયા હતા. તેઓ ત્યાં જઈને વરસાદથી થયેલા નુકસાનનો સર્વે કરવા માટે ત્યાં ખેડૂતોને, આગેવાનો અને સ્થાનિક અધિકારીઓ સાથે વાતચીત કરી હતી. આ સંદર્ભમાં ચર્ચા પર કેબિનેટમાં બેઠક થઈ હતી, પરંતુ કયા જિલ્લામાં કયા પાકને કેટલું નુકસાન થયું છે અને કોને કેટલી સહાય કઈ રીતે અપાશે એ હજુ સુધી નક્કી કરી શકાયું નથી. જેથી અધિકારીઓ એકબીજા સાથે મજાક કરી રહ્યા છે. નવા મંત્રીઓને વાવાઝોડું નડી ન જાય તો સારું. સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતારો જોવા મળી રહી છે. ઓપીડીમાં આવતા દરરોજ 700 દર્દીઓમાંથી 250 જેટલા દર્દીઓ ઝાડા, ઉલટી અને ઇન્ફેક્શનના સામે આવી રહ્યા છે. તેને લઈને શહેરમાં રોગચાળો ફાટી નીકળ્યો હોય એવી ચર્ચા શરૂ થઈ છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલના આંકડાઓ ચિંતાજનક સ્થિતિ દર્શાવે છે. હોસ્પિટલની 7 ઓપીડીમાંથી દરરોજ સરેરાશ 700 જેટલા દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. આ કુલ દર્દીઓમાંથી લગભગ 250 જેટલા દર્દીઓ માત્ર વાયરલ તાવ, શરદી, ઉધરસ અને ઝાડા ઉલટીના કેસ ધરાવતા નોંધાયા છે. આ વધારો સીધો જ ઋતુગત ફેરફાર અને ભેજવાળા વાતાવરણ સાથે સંકળાયેલો છે. સિવિલ હોસ્પિટલના સવારના સમયથી જ દર્દીઓની સૌથી લાંબી લાઈનો જોવા મળી રહી છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તાર અને ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી આવતા શ્રમિકોની સંખ્યા વિશેષ છે, જેઓ ઝડપથી આ રોગચાળાની ચપેટમાં આવી રહ્યા છે. Gujarat Tak પર આવી જ અવનવી ખબરો સાથે ફરીથી મળીશું. નમસ્કાર.